ધ્રાંગધ્રાના શીતળા માતાજીના મંદિરમાં ચોરી, આઠ માસમાં ચાર વખત ચોરી થતા ભક્તોમાં રોષ ભભૂકી ઉઠ્યો. પોલીસની કામગીરી ઉપર ઉઠ્યા સવાલો. સુરેન્દ્રનગર જિલ્લા તેમજ ઝાલાવાડનું આસ્થાનું કેન્દ્ર એટલે ધ્રાંગધ્રા સ્થિત પ્રાચીન અને પુરાતન શીતળા માતાજીના મંદિર ખાતે ચોરીની ઘટના બની હતી. રાત્રિના સમયે અજાણ્યા ચોરો દ્વારા મંદિરમાં પ્રવેશ કરી માતાજીની તમામ વસ્તુઓ સહિત દાનપેટી અને સામે આવેલ મહાદેવના મંદિરમાં પણ ચોરી થઈ હતી. સાથે મંદિરના સીસીટીવી કેમેરાઓની દિશાઓ બદલી સીસીટીવી કેમેરાઓનું ડિવાઈડર ઉઠાવી ગયા અને છેલ્લા આઠ માસમાં ચોથી વખત ચોરીની ઘટના બનતા ચકચાર મચી. ધ્રાંગધ્રા પંથકમાં અવારનવાર ચોરીઓની ઘટનાઓ સામે આવે છે. ગ્રામ્ય વિસ્તાર હોય કે શહેરી વિસ્તાર હોય, અવારનવાર ચોરીની ઘટના બનતા પોલીસે ચોરોને પકડવા નમાલી બની હોય તેવું ચોક્કસથી લાગી રહ્યું છે. અને ધ્રાંગધ્રામાં કાયદો અને વ્યવસ્થાની વાત કરીએ તો એકદમ ખાડે ગઈ છે. અવારનવાર ચોરીઓ થતાં પોલીસની રાત્રે પેટ્રોલિંગ અને કામગીરી ઉપર સવાલો સેવાઈ રહ્યા છે. ચોરો ચોરી કરી રાત્રિના સમયે પલાયન થઈ જતા પોલીસને હાથ તાળી આપતા હોય તેવું ચોક્કસથી કહી શકાય. હાલ તો શીતળા મંદિરે ચોથી વખતે ચોરી થતા ભક્તોમાં રોષ ભભૂકી ઉઠ્યો. તાત્કાલિક કાર્યવાહી કરવા માંગ ઉઠી.
મારું નામ ધવલ મહારાજ છે. ધ્રાંગધ્રાની અંદર આવેલું અતિ પૌરાણિક મંદિર એટલે કે શીતળા માતાનું મંદિર. આ મંદિરની અંદર અમે વંશ વારસાગત પૂજા કરતા આવીએ છીએ. આજ મારા થકી થઈને સાત પેઢી થાય છે. આ મંદિરની અંદર કોઈ દિવસ નથી બનતા એવા આ વર્ષે અવનવા કિસ્સાઓ બને છે, જે આ સતત ચોથી ચોરી થાય છે. અને અમે વારંવાર પ્રશાસનને માંગણી કરી છે કે સાચા ચોરો પકડાય એવી અમને નમ્ર વિનંતી છે, પણ હજી લગીન કોઈ પકડાણું નથી. તો અમે બે હાથ જોડીને પ્રાર્થના કરી છે પ્રશાસનને કે મહેરબાની કરીને આ મંદિરના જે ચાર વખત ચોરી કરી છે સાચા ચોર જલ્દીથી જલ્દી પકડાય.
આમ બિપિન અનંતરાય જાની છે. હું આ ધ્રાંગધ્રા શીતળા માતાનો પૂજારી છું અને છેલ્લી ચાર પેઢીથી અમે આ સેવા કરતા આવ્યા છીએ. અને આ આઠ મહિનાની અંદર આ ચોથી વખત ચોરી થઈ છે અને જેટલી વાર ચોરી થઈ એટલી વાર સીસીટીવીના ડીવીઆર ચોરી ગયા છે, સીસીટીવી ઊંધા કરી નાખે છે. અને પ્રશાસનને અમે જેટલી વાર ફરિયાદ કરી એટલી વાર એકે વાર પોલીસે કોઈ પણ કાર્યવાહી કરી નથી. તો અમારી પ્રશાસનને નમ્ર વિનંતી છે કે આ ચોરને ઝડપી રીતે પકડી લે અને ગમે તેમ કરીને પોલીસ ખાતું મોકલે છે, પણ બે ત્રણ દિવસ આવે છે રાતના, પછી કોઈ દેખાતું નથી અહીંયા.